બોલ મમ્મી, કેવી તબિયત છે તારી?
તને મમ્મીની યાદ આવી ખરી?
કેમ મમ્મી આવું બોલસ?
આ તે શું બોલું? મારું આટલું બીપી વધી ગયું તોય તને મારી ખબર કાઢવા આવવાની ખબર પડી?
હું શું કરું? તું બીમાર પડી હતી ત્યારે હર મારા સાસુ બીમાર પડ્યા હતા, પછી મારે કેવી રીતે આવું? અને તાર જોડે ભાભી તો છે.
એના લીધે તો બીપી વધી જાય છે.
જો મમ્મી, ભાભી ખરાબ નથી, તું ખોટી લોહી બળતરા કરે છે.
તાર કહેવાનો મતલબ શું છે? તાર ભાભી ખરાબ નથી તો હું ખરાબ છું?
મારો કહેવાનો મતલબ એવો નથી મમ્મી, પણ તું જે જોવા માંગે છે ને તને ઈ જ દેખાશે પછી.
મને તો બધુંય દેખાય છે, તને નથી દેખાતું.
શું મન નથી દેખાતું?
તારા ભાઈને એને પૂરેપૂરો કાબુમાં કરી લીધો છે. તારો ભાઈ બધી વાત એની માને છે.
તારા જમાઈ મારી બધી વાત માને તો તને કેવી ખુશી મળે? તો એમ ઈ કોકની દીકરી જ છે ને.
માનવા જેવી વાત માનવાની હોય, બધી વાત ના માનવાની હોય. મારો દીકરો તો મારો રહ્યો જ નથી જરાય.
લગ્ન પછી દરેક પુરુષ છે ને બે ભાગમાં વેચાઈ જાય છે. ઈ પેલા તારો ખાલી દીકરો જ હતો, હવે ઈ કોકના ઘરનો જમાઈ છે અને કોકનો પતિ છે. આ વાત તું પ્રેમથી સ્વીકારીશ ને તો જ તું શાંતિથી રહી શકીશ.
હારું હાલ, હવે એ બધું મૂક અને એ કે કે હું તને ક્યારની ફોન કરતી હતી, તું ફોન કેમ નથી ઉપાડતી?
સારું થયું તે મને યાદ કરાવ્યું. હું તને કહેવાની જ હતી કે તું રોજ રોજ કેમ ફોન કરસ, રોજ શું વાત કરવાની હોય?
એટલે મારે હવે તને ફોન નહીં કરવાનો?
તું મારી વાત સમજતી નથી. હું ફોન કરવાની ના નથી પાડતી, પણ રોજ તો શું મમ્મી વાત કરવાની હોય?
સારું, તો હવે તને ના ગમતું હોય તો હું નહીં કરું ફોન, બીજું શું?
હવે તું મને ઇમોશનલ બ્લેકમેલ ન કર. ભાભી તો રોજ ફોન કરે પિયરમાં તો તને ગમે? ન ગમે ને? એમ મારી સાસરીમાં પછી કોઈ ન ગમે રોજ રોજ ફોન કરે તો તું.
એ મહારાણીને તો આખો દિવસ ફોન ચાલુ જ હોય છે.
હું તને એ સમજાવવા માંગુ છું કે જે ઘરમાં દીકરીના લગ્ન પછી એના મા દીકરીના રોજ ફોન ચાલુ હોય ને એ ઘરનો સત્યાનાશ જ થાય. અને હું મારી લાઈફમાં એવું કાંઈ ઈચ્છતી નથી, એટલે મહેરબાની કરીને હવે મને રોજ ફોન ના કર.
હે, તને મમ્મીની જરાય દયા નથી આવતી?
દયા આવે છે ને એટલે જ કહું છું કે તું રોજ ઉઠીને મને ફોન કરીશ ને તો પછી ભાભીના મનમાં શક જાગે કે હું તને રોજ ચડાવતી હશ, અને મારે ને ભાભીના સંબંધ બગડે. તું મને રોજ ફોન કર ને એટલે તને ભાભીની માયા લાગે ને મારી માયા છૂટે નહીં.
મને એ ખબર નહીં પડતી કે તને તારી ભાભીનું આટલું બધું કેમ ખેંચે છે?
એમાં સમજવા જેવું છે શું? સીધું લોજિક છે કે મા બાપ તરીકે તમે આજે છો ને કાલ નથી, પછી મારું આ ઘરમાં કોણ? ભાઈ ને ભાભી જ છે ને.
એટલે ડરી ડરીને મરી જવાનું?
એમાં ડરવાની વાત નથી મમ્મી, સમજવાની વાત છે. આજે હું આવવાની હતી ને તો રસ્તામાં મને ભાઈના ને ભાભીના 4 થી 5 વખત ફોન આવ્યા કે દીદી કેટલે પહોંચ્યા?
મમ્મી, આને ડર નહીં, આને લાગણી કહેવાય. ઘણીવાર લાગણીને જીવંત રાખવા વડીલોએ પણ સમજવું પડે છે અને જતું કરવું પડે છે.
હો, હવે નાના મોટાના લિહાજ જેવું કઈ રહ્યું જ નથી.
જો મમ્મી, તું તારો સ્વભાવ નહીં બદલે ને તો તું જ દુઃખી થઈશ. એમાં ભાભીનો કે મારો વાંક નહીં આવે. જય શ્રી કૃષ્ણ, હું જાઉં.